શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે કાર્તિક અમાવસ્યા અને શનિવાર છે, તો શનિ અમાવસ પણ કહેવામાં આવે છે અને સાથે તેની વ્રત કથા, મહિમા, ઉપાય પણ જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. જ્યારે અમાવસ્યા તિથિ શનિવારે આવે છે ત્યારે તેને શનિ અમાવસ્યા કહેવામાં આવે છે, જેનું ધાર્મિક દૃષ્ટિકોણથી ખૂબ મહત્ત્વ છે. કહેવામાં આવે છે કે શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા કરવી ખૂબ જ ફળદાયી છે. તેનાથી શનિદેવની પ્રતિકૂળ અસર પણ ઓછી થાય છે. શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા કરવાથી સાડાસતીમાં લાભ મળે છે. તેમજ આ દિવસે શનિ અમાવસ્યાની કથાનો પાઠ કરવાથી પણ શુભ લાભ મળે છે. શનિ અમાવસ્યા આજે શનિવાર અને કાલે રવિવારે પણ છે, તેથી આજે 30 નવેમ્બરેથી 10:30 વાગ્યેથી મુહૂર્ત ચાલુ થશે, જે કાલે 1 ડિસેમ્બરે 11 વાગે સંપૂર્ણ થશે. વ્રત કથા. વિવિધ પુરાણો વર્ણવેલ કથાઓ અનુસાર સૂર્ય ભગવાને બે પત્નીઓ હતી, સંજ્ઞા અને છાયા. સંજ્ઞા ભગવાન વિશ્વકર્માનું પુત્રી હતી. જ્યારે તેના લગ્ન સૂર્ય ભગવાન સાથે થયા ત્યારે તે સૂર્યના તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ દેવી સંજ્ઞા તેની મૂર્તિ છાયાને લઈને આવ્યા અને તેને પોતાની જગ્યાએ રહેવા કહ્યું. છાયા સૂર્યદેવની પત્ની તરીકે રહેવા લાગી. બીજી બાજુ સંજ્ઞા પોતે ઘોડાના રૂપમાં પૃથ્વી પર ફરવા લાગી. છાયા પણ સૂર્યદેવને તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ જ્યારે સૂર્ય ભગવાન સંતાનની ઈચ્છા સાથે છાયા પાસે આવ્યા ત્યારે તેને તેજસ્વીતા જોઈને છાયાનો રંગ કાળો થઈ ગયો અને તે ગર્ભવતી થઈ. આમ સૂર્ય અને છાયાના પુત્ર તરીકે શનિદેવ જન્મ્યા હતા. જે દિવસે શનિદેવનો જન્મ થયો તે દિવસે શનિવાર અને અમાવસ્યા તિથિ હતી. તેથી શનિ અમાવસ્યાનું ધાર્મિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ છે. શનિદેવને જોઈને સૂર્ય ભગવાન ગુસ્સે થયા, કારણ કે તેમનો રંગ કાળો હતો. સૂર્યદેવે સંજ્ઞાને કહ્યું કે આ મારો પુત્ર ન હોઈ શકે. આ પછી સૂર્યદેવને પણ ખબર પડી કે તેમની પત્ની સંજ્ઞાના સ્થાન લાંબા સમયથી જે રહે છે તે હકીકતમાં સંજ્ઞાની છાયા છે. આ સત્ય જાણીને સૂર્યદેવ વધુ ગુસ્સે થયા અને સંજ્ઞાને શનિદેવને છોડીને પોતાની પ્રથમ પત્ની સંજ્ઞાની શોધમાં નીકળી પડ્યા. જ્યારે શનિદેવ મોટા થયા ત્યારે તેમણે પોતાને સૂર્ય ભગવાન કરતાં વધુ પ્રભાવશાળી અને શક્તિશાળી બનવાની પ્રતિજ્ઞા લીધી અને ભગવાન શિવની તપસ્યા કરવાનું શરૂ કર્યું. શનિદેવની તપસ્યાથી પ્રસન્ન થઈને શિવે શનિદેવને ગ્રહોમાં ન્યાયાધીશનું પદ આપ્યું. શિવે વરદાન પણ આપ્યું કે શનિ નવગ્રહોમાં તમારું વિશેષ સ્થાન અને સન્માન હશે. ત્રણ લોકમાંથી કોઈ પણ તમારા ન્યાયથી બચશે નહીં. તમે બધા જીવોમાં કર્મો જોઈને નિર્ણય કરશો. શિવ પાસેથી વરદાન મળ્યા બાદ શનિદેવને નવગ્રહોમાં સ્થાન મળ્યું અને તેમની પૂજા કરવામાં આવી. શનિ અમાવસ્યાના દિવસે શનિની કથાનો પાઠ કરવાનું શુભ મહત્વ છે, જે વ્યક્તિને કાર્યો દ્વારા ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. કાર્તિક માસ અમાવસ્યામાં પિતૃઓ માટે પણ વ્રત કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી પિતૃદેવતાઓ સંતુષ્ટ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માંગતા હોય તેઓ આ અમાવસ્યા પર પિંડદાન કરી શકે છે. આ મહિનાની અમાવસ્યાએ વ્રત અને પૂજા કરવી જોઈએ. સાથે સાથે શનિદેવને સરસવના તેલથી અભિષેક કરવાની પણ પરંપરા છે. તેથી શનિવારે શનિ મૂર્તિને સરસવના તેલથી અભિષેક કરો. જો તમે તેલમાં કાળા તલ નાખો તો તે ખૂબ જ શુભ રહેશે. તેલ અર્પણ કર્યા પછી ભગવાન શનિને કાળા વાદળી વસ્ત્ર અને વાદળી ફૂલ અર્પણ કરવા. ઓમ શમ શનીશ્વરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. શનિવાર અને અમાવસ્યાના દિવસે જરૂરિયાતમંદ લોકોને સરસવનું તેલ, કાળા તલ, કપડાં, ધાબળા, ચંપલ અને ચંપલનું દાન કરો. અત્યારે ઠંડીની મોસમ છે, તેથી ઊની વસ્ત્રોનું દાન કરવું સારું છે. એવી માન્યતા છે કે હનુમાનજીની પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તેથી શનિવારે હનુમાનજીની સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસા કરવો, પાઠ કરવો જોઈએ. રવિ અને અમાવસ્યાનો સંયોગ દરમિયાન તમે આ શુભ કાર્યો કરી શકો છો. રવિવાર પર અમાવસ્યા તિથિ છે, તેથી આ દિવસે વહેલી સવારે સૂર્યને જળ ચઢાવો. સૂર્યને જળ અર્પણ કર્યા બાદ તાંબાના કળશનો ઉપયોગ કરવો જોઈએ. કળશમાં પાણી ભરો, પાણીમાં ચોખા, કુમકુમ, ફૂલ નાખો. આ પછી સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃનો જાપ કરી સૂર્યને જળ અર્પિત કરો. સૂર્યને જળ અર્પિત કર્યા પછી ગોળ અને તાંબાના કળશનું દાન કરવું જોઈએ.
અમાવસ્યા પર મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો પણ અભિષેક કરવો જોઈએ. અમાવસ્યાના દિવસે જ દેવી લક્ષ્મી પ્રગટ થાય છે, તેથી આ તિથિએ ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીનો અભિષેક કરવો જોઈએ. દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. આ માટે કેસર મિશ્રિત દૂધથી શંખ ભરીને લક્ષ્મી અને વિષ્ણુની મૂર્તિઓને સ્નાન કરાવો. દૂધ પછી સ્વચ્છ પાણી ચઢાવો. ભગવાનને માળા, ફૂલ અને નવા વસ્ત્રોથી શણગારો. તુલસીની સાથે મીઠાઈ, માખણ અને ખાંડની મિશ્રી ચઢાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. અગરબત્તી અને દીવા પ્રગટાવો અને આરતી કરો.